બસ આનંદ કરજો, કાંઈ હારે નહીં આવે. મરી જાહું વળ ખાઈ ખાઈને યાર.
એ નથી બીક કોઈની મને આ જગતમાં, ફકત એક મારા, બસ એક મારા, ફકત એક મારા ભોળાનાથથી ડરું છું. એ બસ એક મારા.
હેલો એન્ડ welcome guys, તો ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. તો વિડીયોને શરૂ કરીએ તે પહેલાં મિત્રો, તમને એક રિક્વેસ્ટ કરી દઉં કે જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી નથી તો યાર પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે આવું તો વારે વારે કહેવાનું ના હોય. તો મિત્રો, વિડીયોને આગળ વધારીએ તો તમને કહું કે આજે આપણે જઈ રહ્યા છીએ જમજીરના ધોધ તરફ. આ જમજીરનો ધોધ ખૂબ જ રમણીય સ્થળ છે, જે હું તમને આજે બતાવીશ. હવે મિત્રો, તમારે જમજીરના ધોધ પર અમરેલીથી થઈને જવું હોય તો તમારે ચલાળા ગામ થઈને જ જવું પડે. હવે આપણે આ ચલાળા ગામે પહોંચી ગયા છીએ અને આ સર્કલ તો તમને જાણીતું થઈ ગયું છે. હવે આપણે જે જમજીરના ધોધ તરફ જવું છે તો આપણે તે સર્કલેથી જમણી બાજુ ટર્ન મારીને ધારી બાજુ જવું પડે. આ છે ધારીનો ગેટ. તમારે ધારી ગામ આખું ક્રોસ કરીને પછી એક ડાબો ટર્ન મારવાનો આવશે, જ્યાંથી દલખાણીયા જવાનો રસ્તો આવે છે. તમારે તે દલખાણીયા ગામ તરફ જવાનું છે. તો આપણે પણ તે ડાબો ટર્ન મારીને દલખાણીયા ગામ બાજુ આપણી ગાડીને ભગાવી છે. તો મિત્રો, આ જે રસ્તો દેખાય છે તે દલખાણીયા ગામ બસ આવી જ ગયું છે. અને તમે દલખાણીયા ગામ જેવું ક્રોસ કરશો એટલે તમારે જંગલ શરૂ થઈ જશે. પણ તમારે જંગલમાં જવું હોય એટલે ચેકપોસ્ટ પર એન્ટ્રી કરાવવી પડે. તો આ જંગલમાં જવા માટેની ચેકપોસ્ટ આવી ગઈ છે અને આપણે અહીં આપણે કારની એન્ટ્રી એકવાર કરાવી લઈએ. તો આ ગેટની બાજુમાં જે તમને રૂમ દેખાય છે મિત્રો, ત્યાં તમે જે પણ વ્હીકલ લઈને આવ્યા હો તેની તમારે એન્ટ્રી કરાવવાની રહી. આપણે તો ગાડી લઈને નીકળ્યા હતા, મોટી ગાડી, તો તેની એન્ટ્રી આપણે કરાવી લીધી છે અને હવે આપણે જંગલની અંદર પ્રવેશી ગયા છીએ. તો હવે મિત્રો, આપણે જવાનું છે જમજીરના ધોધ, જે જામવાળા ગામમાં આવેલું છે. પણ ત્યાં જવા માટે આપણે સૌપ્રથમ 22થી 23 કિલોમીટરનું જંગલ ક્રોસ કરવાનું છે. તો હું તમને પહેલાં જંગલનો સરસ મજાનો નજારો બતાવી દઉં. હવે અહીં એક સરસ મજાની સૂચના મારેલી છે કે વાહનમાંથી નીચે ઉતરવું નહીં. તે સૂચના વાંચીને આપણે આગળની બાજુ વધ્યા. હવે આગળ વધશું એટલે હવે તો જંગલ ખાસું એવું લાંબુ છે, લગભગ 22થી 23 કિલોમીટર. તો આપણે અહીંથી બહાર નીકળતા પણ વાર લાગશે. પણ એક વસ્તુ મિત્રો ખૂબ સારી છે કે અહીંથી તમે દલખાણીયાવાળા રસ્તેથી જામવાળા ગામ જાઓ એટલે રસ્તો છેક સુધી ખૂબ જ સારો છે. આ છે ભાઈ પોતે. અત્યાર સુધી આપણે સેલ્ફી નહોતી લીધી, હવે આપણે સેલ્ફી ચાલુ કરી છે.
તમે જેમ જેમ જંગલની મધ્યમાં જાઓ છો તેમ જંગલ ખૂબ જ સરસ થતું જાય છે. હવે આપણે પણ એવો વિચાર હતો કે આપણે જંગલની થોડા મધ્યમાં જશું એટલે થોડી ફોટોગ્રાફી, થોડી વિડીયો શૂટિંગ કરશું. તો બસ આપણે જંગલની એકદમ મધ્યમાં આવી ગયા છીએ. આપણે સરસ મજાનો રોડને આમ જોયું એટલે કીધું ચાલો થોડી શૂટિંગ કરીને પાછા ગાડીમાં બેસી ગયા અને આપણે પાછા આગળ વધી ગયા છીએ. આપણે જવાનું છે જમજીરના ધોધ તરફ, પણ હવે જંગલમાંથી નીકળ્યા હોઈએ તો યાર જંગલની મજા તો માણી લેવાની હોય ને દોસ્ત, જિંદગી તો જીવી લેવાની વાત છે. તો અહીં ફરી યાર મસ્ત મેદાની જંગલ મળ્યું, આમ ચારે બાજુ ઘાસ ઘાસ હતું, તો કીધું ચાલો આયા પણ થોડી ફોટોગ્રાફી કરી લઈએ. મિત્રો, પ્રકૃતિનો આનંદ માણવાની એક અલગ મજા છે ને, જે પ્રકૃતિનો આનંદ તો માણવો જ જોઈએ. તો આપણે બસ પ્રકૃતિનો આનંદ માણતા માણતા ચોમાસામાં થયેલ લીલુંછમ જંગલ, વરસાદી વાતાવરણની વચ્ચે આપણને ખૂબ જ મજા આવી રહી છે. અહીં સાઈડમાં એક સરસ મજાનું ઝરણા જેવું જઈ રહ્યું હતું, તો ત્યાં પણ આપણે થોડી વિડીયો શૂટિંગ કરી લીધી છે હો ભાઈ. તો બસ આપણે જંગલના એન્ડિંગમાં છીએ. આપણે કીધું હતું કે જંગલ થોડું લાંબુ ચાલશે, પણ પછી બહુ પણ આપણે લાંબુ ચાલવા નથી દીધું. તે આખું આપણે ક્રોસ કરીને આપણે જામવાળા ગામ પહોંચી ગયા. જેવા જામવાળા ગામ પહોંચીએ એટલે ત્યાંથી 2 કિલોમીટર આગળ જમજીરનો ધોધ આવે છે. તમને આવું મિત્રો બોર્ડ દેખાશે કે આશ્રમ અને ધોધ તરફ જવાનો રસ્તો. ત્યાં તમે પહોંચી જશો એટલે તરત જ તમારે તમારી ગાડીને પાર્કિંગ કરીને પછી ત્યાંથી લગભગ 1-1.5 કિલોમીટર જેવું ચાલીને તમારે જવાનું થાય, એટલે તમે જમજીરના ધોધ તરફ પહોંચી જાઓ. તો ફાઇનલી આપણે આપણા સ્થળ પર પહોંચી ગયા અને આપણે આપણી ગાડીને પાર્ક કરી દીધી છે. હવે આપણે અહીંથી ચાલીને જવાનું છે. તો મિત્રો, આપણે ફાઇનલી અહીં જમજીરના ધોધની પાસે પહોંચી ગયા છીએ. હવે આપણે થોડું ચાલીને તે બાજુ જવાનું છે, તો ત્યાં પહોંચીએ ત્યાં સુધીમાં હું તમને ધોધ વિશે થોડી માહિતી આપી દઉં. તો મિત્રો, એવું કહેવાય છે કે ભગવાન પરશુરામની આ તપોભૂમિ છે અને તેમના પિતા જમદગ્નિ ઋષિનો અહીં આશ્રમ છે અને તેમના પિતા જમદગ્નિ ઋષિના આશ્રમ પરથી જ આ ધોધનું નામ જમજીરનો ધોધ પડ્યું છે. આ ધોધ હજી થોડો દૂર છે મિત્રો, હું તમને તે બતાવીશ જ. આપણે ત્યાં ઘણો બધો સમય પસાર કરેલો છે. તો બસ જો આપણે આ કાચો રસ્તો છે થોડો, ત્યાંથી ચાલીને જવાનું છે. આ તમને પાણી દેખાય તે પાણીને પણ આપણે ક્રોસ કરીને થોડું ચાલવાનું છે મિત્રો. તો આપણે જે ધોધ જોવા જવાનો છે મિત્રો, તે જેટલો જોવામાં ખૂબ સુંદર છે એટલો જ ખતરનાક પણ છે. અહીં મોતનો આંકડો ફિલહાલ 42 જેટલો થઈ ગયો છે, કારણ કે સેલ્ફીના ચક્કરમાં તો સારા સારા ગરકાવ થઈ ગયા છે. હા, હું અને મારા મિત્ર છીએ ભાઈ, અમે બંને આજે આ ધોધ જોવા આવ્યા છીએ. મિત્રો, ધોધ જોવાની કોઈ મનાઈ નથી, પણ તમારે તમારી સાવચેતી રાખીને અહીં રહેવાનું છે, કારણ કે અહીં તો ભાઈ બહુ જ ઝાઝુ માણસો જોવા આવે છે, એટલે એવું કોઈ ડરવાની જરૂર નથી, કારણ કે આ ખૂબ જ સરસ જગ્યા છે. પણ સાવચેતી રાખીને અહીં આવવાનું મિત્રો અને ધોધની મજા માણવાની.
અને આપણે ફાઇનલી આ સરસ મજાના ધોધની એકદમ પાસે પહોંચી ગયા છીએ.
પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે, કામ પ્રજાલન નાથ કરે, કામ પ્રજાલન નાથ કરે, કામ પ્રજાલન.
2,000 years later.
તો મિત્રો, તમે આ ધોધ જોયો તો તમને આઈડિયા આવી ગયો હશે કે ધોધ કેટલો સુંદર છે અને સુંદરની સાથે સાથે ખતરનાક પણ કેટલો બની શકે. આપણે આપણું જેટલું વિડીયો શૂટિંગ કરેલું છે તે આપણે આપણી પૂરી સેફ્ટીથી કરેલું છે. જો તમે આવો તો તમે પણ આટલી સેફ્ટીથી જ કાંઈ કરજો, કારણ કે અહીં શેવાળ એટલો હોય છે કે તમારો પગ ગમે ત્યારે લપસી શકે છે અને 42માંથી 43મું નામ તમારું હોઈ શકે છે. તો ગભરાવાની જરૂર નથી મિત્રો, બસ સાવચેતી રાખવી એટલું જ મારું કહેવાનું છે. તો આ ધોધ જે નદીમાંથી બને છે તે નદીનું નામ છે સિંગવડો નદી. તે નદી અહીં આવીને 40થી 50 ફૂટ જેવી પટકાય છે, જેના લીધે આ જમજીરનો ધોધ બને છે. મિત્રો, ધોધથી અહીં આશ્રમ બાજુ આવો મિત્રો, એટલે અહીં સરસ મજાના વૃક્ષોની નીચે મોટું મેદાન છે, જ્યાં તમે તમારી ફેમિલી સાથે પિકનિકની આનંદ માણી શકો છો. ઘરેથી નાસ્તો લાવો અને મસ્ત પિકનિકની મજા માણો. અહીં આશ્રમની બાજુમાં જ જમદગ્નેશ્વર મહાદેવનું મંદિર છે. આપણે પહેલાં ત્યાં દર્શન કરતા આવીએ. બોલો હર હર મહાદેવ.
हमरी उलझन सुलझाओ भगवन, तुमरे बिन हमरा कोनो नाही।
તો મિત્રો, મહાદેવના દર્શન કરીને આપણે કોઈ ઘરેથી નાસ્તો લઈને તો ગયા નહોતા, એટલે આપણે કાંઈ પિકનિક થઈ નહીં. ત્યાં અમે થોડી સોડા પીધી અને સોડા પીને પછી રિટર્ન ઘર તરફ ભગાવી. આ સરસ મજાના લીલાછમ પહાડોની વચ્ચે હવે આપણે આપણા ઘર તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, આપણો આજનો વિડીયો અહીં જ પૂર્ણ થાય છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો પર કમેન્ટ કરીને જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો છે.
અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. Thanks for watching.